હલ્યો પડ્યું વેન.
વેણ આવી વેણ જો.
આ પહેલું વેન, ભુવાજી
હા છે છે, સાચી વાત છે છે.
શેન ઉભા રહો,
બીજું નાખો.
ઉભા રહો.
વેન છે ભાઈ,
આ વેણ છે જો બીજી.
હા છે છે છે, કમ્પ્લીટ છે. લે મને આવડતું નહીં પણ આ તો સમજણ પડે થોડી ઘણી.
ઘણા ત્રીજું વેન.
આ છે જો ત્રીજું.
હા છે છે છે.
કોઈ છે એનું પેલું કર્યું ખબર હે ને?
ત્રણ ત્રણ વેણ આવી ગયા, ત્રણ વેણ આયા
બે વેણ બાકી હોય.
બે વેણ બાકી છે.
અચ્છા ઓમ નાખો. આ એ વેન,
છે લે.
હા એ વેણ છે જો.
ચાર વેન છે ગણજો ભાઈ કે ભુવાજીનો હાથ
હમ
હા
છે છે
બતાવી નાખો. એક આ
હવે એક છેલ્લી બાજી ખબર હે ને?
આ એનું પડશે તો તમે મને માનશો કે તમારા બધા દુઃખ મટાડશે.
ઓવે
આ જો તારે આ વેણ
સે સે ભાઈ સે હો
છે ને?
છે
સે સે. મગજની નમન જોતે આવડે યાર. એ સે એટલે સે વાળી બેન. તો તમે કાંધો ના પડે એટલે
છે છે
અરે સહી તો છે છે.
ખબર નહીં પડતી યાર.
મેરુજી છે છે
બુવાજી કાદી ખોટું બોલી યાર?
ના બોલી યાર, પણ હોય યાર ગોતી નહીં આવડતું એમ કહું.
તું તો આવડી જાય તારે, આવડી જ જાય.
છે છે.
એટલે
પણ એ બુઆજી એક વાત કહું, તમે કી દેવી પૂજો પૂજો
હા એટલે આ ઈ તમને
જો ભાઈ ભુવાજી તમે અરે દેવી નહીં પૂછતા, માતાજી દેવી માતાજી કે ભગવાનને નહીં પૂછતા, આ કને પૂજી?
તાણી હા
એટલે અમારા ગામને એક પહાડ છે ને બહુ હાથ ચાલે એની પૂજી છે યાર.
હા
સાચી વાત છે, હું વાત વાપરી હતી.
પણ ખરેખર કેવું હાથ ચાલે?
તાણે
પા
એટલે હું એને આખી હકીકત કહું પણ ના કહેવાય નહીં.
સાચી વાત છે.
ના કહેવાય. આરે હમણાં રાતના ઊંચી નીકી.
સાચી વાત. લે લે સારું.
હવે ચાલુ કરો તાને લાવ એક લુગડું બુગડું એટલે લાવો.
ઉભા રહો.
અને દીધું અમુક તમે આમ કહે તો તમે નહીં મોનો,
કોકી
નહીં મોનો પણ
કો તો ખરી પણ
પણ તમે મોનશો નહીં મોનો.
હુએ
એટલે નહીં માનો લે ધૂણા આપણે.
એના માટે મારે ધૂણવું પડશે.
હા
હા ધુણાવ ધુણાવ લ્યા ધુણાવ.
ધૂણો
આ તો એક લુગડું બુગડું હોય ને તો લાવો સારું.
રૂબડું
હા
ઓઢી લાગ.
તમારે દુઃખમાં તારું એટલે લાવવું પડે.
આ ઊભી લાવ
દુઃખ મટી જાય તો તમને કહું, તમારા ભાઈનું દુઃખ મટી જાય.
મટી જાય એમ તમારે જ્યાં
એટલે મગન
અને તમને ખબર છે ને હું તો બહુ
ભુવા બેઠા હોય.
મગન જ્યાં ભૂવો પર ખબર આ બધે વખણાય છે.
ખતરનાક.
બધે વાપરે
સાચી વાત. લ્યો જો ભુવાજી કેવું છે આમ કાળું ધોળું મેચિંગ થાય છે. હા ભુવાજી કાળું ધોળું મેચિંગ નહીં થતું કોઈ તાણી પછી યાર.
મેચિંગ તો થાય છે. હેડો તારે
એટલે ભુવાજી હવે આપણે ચાલુ કરો, આપણે હજી કાન બહાર જવાનું છે.
બરાબર તારે.
એટલે ખરેખર એમ એટલે ભુવાજી એને ના કરાય લે યાર.
હા
એટલે ભુવાજી આવડતું નથી યાર.
પણ
ચાલ તો
તમે રેગડી દોડો.
કે પહાડ દેવતાના પહાડ રાજા હો કે પછી તમારે ભાઈ
હવે પહાડ દેવતા આલ્યા.
ખમા ખમા ખમા
હે
એટલે પગે લાગો ને ભાઈ.
પહાડ દેવતા આલ્યા.
પછી લાગે હજુ પછી લાગે.
અલ્યા યાર, મને જાન દીધી બુઆજી.
હે
ભુવાજી તો મય નાશા છી
બુઆજી આવતા હોય
દેવા છે ના
એટલે આ તો
બુઆજી ખખડી.
પહાડ દેવતા હો લ્યા.
પહાડ દેવતા કઈ એટલે આવું થાય છે, બધાને અંગાત આવું કરે.
મેરુજી, મેરુજી, તમે લ્યા દારૂ બંધ કરો લ્યા.
હા બુઆજી, બુઆજી. હા ઓય બુઆજી,
તમે દારૂ બંધ કરશો તો લ્યા તમારું દુઃખ મટી જાય લ્યા.
કે ભાઈ દારૂ બંધ કરશો તો હમનું હાલું થશે.
એવું બુઆજી, દારૂ તો આજથી બંધ બુઆજી. સોગન ખાઉં છું ભાઈ, આ પહાડ દેવતાના સોગન ખાઉં છું હું
સોગન
પણ
સોગન પાડશો પણ પાડી ગયો, જો નહીં પાડી કો તો આનાથી વધારે દુઃખ થાય લ્યા તમારે.
જબ્બર. હા
પણ ભુવાજી
પણ
હે બોલો.
મારે એક વાત સાંભળો. આરે ને તમારે હાલ કઈ હું છોડી મેચ્યું, પણ કાલ આરે પાસે પીતા હશે એટલે હું પાકું કહું છું,
કે ભાઈ
સાચી વાત.
પછી ના આલું.
તો તો પછી આનાથી વધારે દુઃખ ના થાય તું હું પહાડ પહાડ દેવતા બોલું લ્યા.
આગેવાન વાપરો લ્યા.
એટલે પણ ભુવાજી વાત સાંભળો, હું હવે દારૂ આજથી બંધ, તમારો સોગન ગાધા દુઃખ નહીં.
ખરા ખરા.
મારા સોગન ના ખાતા લ્યા, પહાડ દેવતાના સોગન ખાજો.
હા ભાઈ બહાર જઈને અમાર ભુવાજી
આ પહાડ
અને જો નહીં પાડી કો અને જો આનાથી વધારે દુઃખ નહીં થાય તો હું પહાડ દેવતા બોલું લ્યા.
વેન નાખો તાર ના મનાતું જોઈને
ખમા ખમા
આ જો તમારે ના મને તો કે વધારે નહીં થાય તો આ વેણ નાખું લ્યા.
કે વચનમાં બંધાઈ ગયા.
ઘણો ઘણો વેણ જ છે,
વેણે હાચી વેણે વેણે
વેન વેન છે
વેણ છે.
કે ભાઈ મેરુજી ભુવા ઓ ભુવાજીના વન વચનમાં બંધાણા છે કે તમારે દારૂ બંધ કરવો પડશે, ના કર્યો તો તમારી હાથ ભેદી નહીં પૂરી થાય લ્યા.
પણ ભુવાજી મારે બીજું કેવું છે, આ બંધ દુઃખ તો મારે નહીં પણ મેરુજીનું જ છે કે આ બંધાણા ઘણા અંગાત બંધાણા છે.
શું કેવું છે બોલો, તમારે જે દુઃખ હોય કહી દેજો. હા હોવે,
માતાજી અંગાત તો મુજે ઘણી વખત હોય ને હમ આલે છે બંધાયા છે, પણ હજી એક એને પાડ્યા નહીં.
પણ જો બધી માતા અલગ છે, પણ આ પહાડ દેવતા જેવું કોઈ નહીં હોય લે.
પણ પહાડ
તમે કહું પાહુ એ.
આ પહાડ દેવતાના આમ ગાધા.
એટલે પણ
હવે હું આજથી દારૂ બંધ બસ.
ભુવાજી હમણાં નહીં વધારે નહીં, મહિનો થયો છે, મહિનાની જ વાત છે.
હા
એક ભુવો બહારના આવ્યા હતા તે એનાથી અરે બંધાણા માતાજી બંધાણા ખરા, પણ આના બે બે દાડા હારા રહ્યા, ત્રીજા દાડા પાછા દારૂ પી પડ્યા હતા.
બોલો. હા હા હા, પણ એ માતા માતા આમ ગરીબ છોકરું સમજી છોડી દેતા હશે, પણ આ પહાડ દેવતા નહીં છોડી લે.
એટલે પણ એ ભુવાજી નતા હારા યાર.
હજી કહું તમારે પાહુ જો દારૂ ના પીતા લે,
એટલે ભુવાજી તમારા સોગન ખાઉં છું નહીં પીવું.
એટલે છોડવાનું તો
પણ મારા સોગન ના ખાતા.
ખરેખર માતાની છોકરા લ્યા આગેવાન બહુ ચાલાક છે હો. એ ભાજી અલા બહુ ચાલાક છે, સમજી જાજો તમે.
હમ હોય તો સમજવું પડશે આપણે બેન. બોલો.
મારે તમને એમ કહેવું હતું મગજી, હમણાં વચ્ચે આપણે ભુવા આવ્યા હતા, આ હતા નતા
હા
હા આયા તા આયા તા ખરી વાત.
તો અરે બંધાણા ખરા, પણ એને બીજા દાડા દારૂ પીધો ને ત્યાં ડોશી માતા આવી હતી.
હા હા, એ તો આવે ખરા આયા.
માતા એમ કીધું કે આ દોડ આ દારૂ તમે નહીં છોડો ને તો આ આ તમારે કદી સારું થાય નહીં, થવા દે નહીં માતા.
હા, પણ આ આ પહાડ દેવતા હોય, આ તો નહીં છોડી હોય.
અરે ભાઈ, અલે બુવાજી સ્વાગન દાદાજી તમારા પહાડ
ભાઈ આગળ કેવું થયું ખબર હે?
સ્વાગત નહીં, તમે આ દારૂ પીવો ને એનો એક હજાર અગિયાર હજાર એકસો ને એકાવન રૂપિયા દંડ મેલો હડો હાલ
દેવતાના.
પણ
તરત.
કે
મેરુજી, તમે કોઈને હમ પાડ્યા જ દાડો હતી?
કે ભુવા
હા હા, આપની વાત નહીં, આ દંડ મેલો ને આ તો આ પાટ પારે પડશે ને કદી પારે નહીં પડે.
અભલો અભલો કે ભુવાજીની બોલીમાં બંધાણા હોય તો એક હજાર ને એકસો એકાવન રૂપિયા મેળવી દો ભાઈ.
સાચું સાચું.
એ મગનજી, પેલા વ્યાજના પૈસા મંગાવજો.
મેરુજી, મેરુજી હોવો ચી બેટી
વેટી આલે યાર મગનજી યાર.
કે અમારા પહાડ દેવતાની વાતો જુદી.
વેટીના આજ વેટીના એક વેટીના કેટલા પૈસા છે?
દંડ મેલો, એ વેટી વેટી ના કરો, દંડ મેલો હાલ.
પચાસ પચાસ હજાર રૂપિયા મંગાવી દો.
મંગાવો કે મગનજી, વાત ફટાફટ યાર, વાત કર્યા ગણ.
પચાસ હજાર મંગાવો ને હાલ તો.
હલો, હા છોકરા, તું ઘરનો પેલા પચાસ હજાર પડે ને એના લઈને આવતો રહ્યો કારણ પેલા મેરુજી ઘરે. હારું, તરત આવજે. આવે છે હો મારો છોકરો પચાસ હજાર લઈને.
કે આમ કે આગેવાન કે ભુવાજી બોલતા એટલે વચ્ચે કેમ બોલો તમે?
હા આગેવાન,
વચ્ચે ને આ તો ખાલી
કોઈ જાહો લ્યા. હા,
આગેવાન ખોઈ દાવ, સાચી વાત છે લે,
એ તો મને ખબર, બધી ખબર છે.
ગોટાની દલો લ્યા.
ખોઈ દાવ લે,
આગેવાન હમું આગેવાન તમે કહું પાવ
જલ્દી દંડ મેલો.
અલા પણ ભુવાજી લાવતે લાવતે યાર
કે ભુવા
બુવાજી બુવાજી નહીં, આ પહાડ દેવતા છું, નહીં મેલી મગનજી તમને હોવા પાહું.
કે મગન
ભૂલ ભૂલ થઈ.
સડકે સડકે ના બોલો.
કે મગનજી અલ્યા દેવતાની વાતો જુદી છે ભાઈ, તમે લ્યા બીજે પાવલ કરતા કાં કરજો ગોટાની દલો ભાઈ. હાચો.
હાચું હાચું.
પજે લાગુ ભાઈ, પજે લાગે બસ.
એટલે પણ મને એ સમજણ ના પડી વાત.
લે જલ્દી પૈસા મેલો લે.
તમે ભુવાની થાપ છે થોડો વાતન વારે
એટલે અમાર આમ શું ખબર, આપણે પછલા પર ગમે એટલું મારેલો પછલો ભાગે
લે વચ્ચે ના બોલો, લે વચ્ચે ના બોલો, લે આવું કોઈ દાવો.
આમ લાવ મેરજી, પૈસા આમ લાવ. કેટલા ભેગા હતા?
અગિયાર હજાર એકસો ને એકાવન રૂપિયા મેલો લે.
થપ્પુ.
અરે પંદરસો અને બીજા પંદર મારો.
એટલે આયલા તો લાવો, અમે અમે લાવો
આગેવાન પાહુ અરે પચાસ હજાર માં પેલા પચાસ હજાર થી વધારે પાહુ
પકડો.
એ પાંચ પાંચ પાંચસો રૂપિયા લો.
આયલો તમારો આયલો તમારો દંડ ચિયો ખબર છે? હા, આપણે પેલા ફેરનો આપણે તમારે દારૂ પીધો ને તમારા ડોશીને મારી એનો દંડ મેલા
લે
હા મેલા મેલા, કાયદેસર મેલા,
કે ના બુવાજી?
લે લે, એમ એક
જલ્દી મેલો લે, જલ્દી મેલો.
એમાંથી પાહુ પાઈ પાછા આલવાના ખબર હે?
કેટલા છે? અરે કેટલા છે?
તમે કીધા એટલા
કેટલા? અગિયાર હજાર એકસો ને એકાવન રૂપિયા છે હસી.
હસી હસી
અશી ની આગેવાન સી અશી અશી ના કરો નકી ઈરા ને હમણાં દુખ લાવશી. હા,
એટલે તમે હમું ના બોલો, દુઃખનું ના બોલો લે, મારા હમું લે.
ભૂલ થઈ ગઈ બુવાજી.
તમે વિશ્વાસ ના આવતો લે તો જો
હા
હા,
મેરે તારે દુઃખ છે મને ખબર.
વાપરો તાન લ્યો, મને તો નતું વાપરો
જો
આ તમે ભુવન હેરાન કરે, આખો દાડો દુઃખ આવશે તમારે.
ઓએ
વાપરો લ્યા કે છોકરાને
વાપડો વાપડો, આ માતા ખોટા દેવતા ખોટા નહીં લે.
એટલે ભૂલ થઈ ગઈ અરે ભૂલ થઈ ગઈ યાર. ભુવન જેમ હેરાન કરે તમે હવે માતા નહીં છો તમે.
પાયો જ નહીં છોડવાનો.
તમારા પલતે નહીં રાખે, વાપરો ના લ્યો.
એટલે હવે એટલે હાથ વાટી હવે સાર નહીં સારું મને.
કે ભાઈ નાના છોકરાના મોય દેલું જેવું છે.
લે પાવડિયા
એટલે ભુવાજી,
હલવા
એટલે એ આગેવાન, આ બધું શું હે?
એ નહીં યાર, બધું શું કરો તમે તારના?
આ બધું શું હે?
ડુલકી લે, આય આય
એટલે ધૂનકી લે ધૂન.
ડોલ ડોલ, આ પતી ગયું. હવે બસો રૂપિયા આખું પિક્ચર ના બતાવવાનું હોય.
અલા ઢોલકી લે તું માર ઢોરાય લે ઢોર.
બસો રૂપિયા લાવો, પિક્ચર ના બતાવવાનું.
એમ નહીં, પેલા
તને બસો રૂપિયા. આય આય.
મગનજી, મગનજી પકડો પકડો.
બસ, આ પૈસા લાવો પેલા.
ના, બસો રૂપિયા લાવો.
લે મગાજી, તમે મારી મારા દેવતાને છોડી લે, છોડ નાખે.
બસો રૂપિયા વાળા હાલ લઈ ગયો. મોઢું બતાવજો મહેમાન.
એ ખરેખર ના તાર્યા કાર્યો ચોથી આવ્યો બરોબર નહીં બાજુ
તમે તો આ પાવડે ઉડ્યો.
અલે એ તું પેલો સીન લે, માર ઘરે આવીને મને ઠગી દે ના યાર.
બધું.
બે બે વાત લે. અલે અરે નકલી ભુવાસી.
એટલે ઓયને બધી ખબર, મને ધક્યા તો તાર મને ખબર હતી કે આ લૂંટવા આવ્યા છે ને હું તરત એટલે તરત વગર આવ્યા છે એને દાદા
અલે અલે આગળ તમે શું વાત કરો, મારા ઘરે આવીને મન ઠગી જશે. એ નકલી ભુવાસી.
લે ઠગ ભુવા છે ઠગ તાના તો હું આ
મારી માતા લે તમને છોડી લે.
અલે પણ ભુવાજીમાં આવો. મને તમે બૈરામ થાપ તેમ ખખડાઈ ગયું. હા એ આગેવાન,
ઈ તો ઈ તો આ મારા પહાડ દેવતાનું
અલે પહાડ દેવતા તમારા જ્યાં દેવ લગાવા. એ આગેવાન, અરે કા અલે આ દુખાવો તો આવ્યું વળી.
આવું ના બોલો, દુઃખ કરી દીધી મને.
એ મેરુજી, તમે શાંતિ રાખો. આગેવાન, આ કાચીના કોઈ રંગ બદલે. એ હમણાં કે મારી માતાની છોડે ને પેલા છું હાલ શું કહેતો તમે?
લે જો, અરે મને અરે મને ધક્યા ને તારની મને ખબર હતી કે અરે મેરેજ ઠગવા હેડે એટલે હું તરત વગર આવ્યો હતો.
ઉઠી ના હેડતા.
એ તારના હું આને આમ આ ચમ મિલાતો મને
એટલે પણ
પણ પણ પણ તમને તો ના ખાવા પડી.
ખબર હતી. બારથી હું બધું વાપરતો હતો એટલે મેં હું આમાં હા મિલાતો તારનો હાથનો.
એટલે પણ આગેવાન ભૂવો મો નહીં યાર, ભૂવો યાર મને તો.
એ આગેવાન, ઓય પાસે તું એ બંધા એટલે થાપ
પાવડે પૈસા લઈ લો.
ના જો જો મેરે જો વાપરો ભૂવો ખોટાય પણ પાડ્યો સાચો હે.
મેલે તો એ ઊંધું પડે. ચમ
પાડ્યો હે ને કેટલી કેટલી જગ્યા
ના ના, પૈસા લઈ લો ઓય પાસેથી આગેવાન.
એટલે આગેવાન મેલ્યા યાર, અને આગેવાન હું તો ભૂવો નહીં યાર, અરે ભૂવો યાર મને તો છોડી મેલો યાર. પણ
આગેવાન, ઓય ભાઈ મારે પૈસા લેવા નહીં. હું ચાંદનો ઓય ગોતી રહ્યો. હું તો ખાલી મેરુજી ઘરે હમણાં આયો તો કોમ હતું, કોમ કરવા લઈ
ઓન જોડે તો પૈસા, ઓન જોડે ક્યાં પૈસા છે તમારે?
અમારા જોડે કશું પૈસા નહીં.
જાના તારા તો નાતા હોય મુજ.
લઈ લઈ જાઓ એના કરતા એવું કરો, કેટલા પૈસા લઈ ગયા તમારી?
અલ્યા કેટલા લઈ જાય ખરે? અલ્યા નવ હજાર રૂપિયા લઈ જાય.
તે ના વધારે નહીં, ત્રણથી ચાર દાડા કામ કરાવો તમે તાર.
ઓહ તારી તું તો કિલ્લા પોસે ઘર લીધા છે. હા
હા, એ તો બધું પતી ગયું હવે.
ઓહ તારી કાયદેસર આપે તો ફરી એ ભુવા એ આગેવાન આપે તો ભાઈ કશું નહીં જાણતા હોય તમે તો મારો દો.
આ ભુવાજી પડી ગયો.
ના
આગેવાન, હું તો એક ખખડાયો ખખડાઈ દઉં.
લે લો
ના મન મન મણી આ
આગેવાન, મારી થાપ જ કાપી એક છોડવા દો.
ના લે, આ મારી માતા તમને નહીં છોડે લે.
આગળ મન છોડી દે. મન
આ કરો.
આ!
અલે અલે આગેવાન આવું કડે નહીં કરું લે છોડી. અલે આગેવાન હવે આવું કડે નહીં કરું, છોડી મેલો હવે, છોડી મેલો.
એટલે મારા પગે નહીં પડું ને હવે યાર, દયા આવે છે તમારા ઉપર મને.
હા આગેવાન છોડી
પણ આગેવાન, આ મને એને છેતરાનું
જો છેતરા ના છેતર છેતર હું આવી ગયો અને આવવાના ટાઈમ હું આવવાના ટાઈમ હું ગોમ ગયો હતો એટલે આ છેતરાઈ ગયા. હવે પૈસા તો હવે હાલે હાલે તાની અંદર એક રૂપિયા હાલે નહીં.
આ દશાજી ના આવ્યો તો
ના, હું માર ઘરે નવ દાડા કોમ કરાયું.
નવ દાખી દસ દસ કોમ કરાવો તમે તાર
કશું કશું હોય એ તો હું જતો રહ્યો.
અને આગળ ઓયને ઓયને પૈસા લે, એને લઈ લો.
આ દીધા આગેવાન માનજો નહીં.
આ અમે એ અમે તું પાંચસો નટ ગાડી
પૈસા જ
એટલે માનતો એટલે નહીં યાર, જોઈ લો હોય તો યાર.
તો માની જોઈ નહીં કો ખોઈ યાર તમે યાર.
નહીં યાર, નહીં યાર મારા ભાઈ.
એ હવે જવા દો આગેવાન હવે ઘરે.
ઉભા રહો.
ના, આ પા આ ભુવાજી નહીં છોડવા.
એ દાદાજી તમારા યાર પૈસા લે.
તો તમારે નવ હજાર રૂપિયા હું આલ્યા, તમારે ધ્યાન જો તમારે જો પૈસા આવે ને ત્યારે પૈસા મને આલી દેજો. અને જો આજ પછી વાને તમે ઠગવાનું દારૂ કોણ બંધ નહીં કર્યું મેરજી, તમે દારૂ બંધ નહીં કર્યું તે વાત એ વાત તમારે કદી લે લે નહીં થાય ને બંધ કરી નાખ્યું તો થઈ જાય.
હારું હેડો.
તમે આપ આવો, જતા રહો, તમે જતા
અમે આ.
હા તો અમારે ભુવાજી.
રહો.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.